વ્યાજમાં ડૂબી ગયો અને વ્યાજ ભરી શકું એમ નથી. તમે તો ગામ ધણી છો, ગામ ધણી, થોડી ઘણી મીઠી નજર તો અમારા ઉપર રાખો.
અરે મીઠી નજર અને એ તારી ઉપર હું બધાને આવી રીતે વર્તું તો મારી પટલાઈ જાય.
અરે ડોસા પટેલ, તમારી પટલાએ તો કયેક ખેડૂને ઉભળિયા કરી નાખ્યા. અરે તમારી પટલાએ તો કયેકને ખોરડા વેસવા પડ્યા, પણ આનું પરિણામ ડોસા પટેલ સારું નહીં આવે. અરે જ્યાં સુધી આ કાઠીના કાંડામાં બળ છે ને ત્યાં સુધી જમીનનો એક પણ કટકો જવા નહીં દે.
એટલે એટલે શું કાઠીના માથામાં ગજ ઘાલી દીધા છે? અરે તારા કાંડા કઈ કરે તે પેલા તારા કાંડાની અંદર કડિયો ન પહેરાવો તો મારું નામ ડોસા પટેલ નહીં.
અરે કાળિયું પેલા વાળાની કેડ નો ભાંગી નાખું તો હું કાળું વાળો નહીં.
અરે જીભ સંભાળીને વાત કર કાળુ વાળા, આ કઈ પોલીબાઈ ના રાજ નથી. અરે તારા જેવા કાંઠા મારી કેડી ભાંગશે એટલે તું મને જાણે છો હું કોણ છું? હું વાવડીનો પટેલ છું. અરે ગામ જાણી છું. અરે તારા જેવા કાંઠા મારી કેડી ભાંગે અને ગાયકવાડ સરકાર શું બેઠી રહેશે? અરે આવ્યો છો એ મોઢે પાછો વળી જા પાછો.
અરે હું પણ કાઠીનો દીકરો છું ડોસા પટેલ.
ઓહો, જમીન જોતી છે, ખબર નથી કે આ ડોસા પટેલે કયકને દાડિયું કરતા કરી દીધા છે. અલે ક્યાં ગયો પાયતો? લા પાયતા,
હા, આવ્યો પટેલ બાપા.
ઓલા જોરો વાળાને કહીયાય કે વાડી પડું ખેડી નાખે અને નો આવે ને તો એને કહી દેજે કે તારી પાંચ વીઘડી જમીન છે એ પણ નહીં રે.
ભલે પટેલ બાપા.
રામની બા, મને લાગતું નથી કે હવે મને વળતા પાણી થાય. આ શ્વાસનું દર્દ મારો જીવ લેશે.
કાંઈ વાંધો નહીં આવે કાઠી, આ મર્દ થઈને હિંમત શું હારો છો? સુરત દાદા સૌ સારા વાના કરશે.
નહીં કાઠિયાણી, મારે રામને કંઈક કહેવું છે. રામ ક્યાં છે?
આ રહ્યો રામ. બેટા રામ.
શું છે આપા?
બેટા રામ, આપણે કાઠીના દીકરા, આપણી જમીન જપ્ત થાય એ આપણે જોઈ થોડા એકીએ અને એ મારાથી જોવાય નહીં. મને વચન આપ કે કોઈ પણ ભોગે આપણી જમીન ડોસા પટેલ પાસેથી છોડાવી લઈશ. બેટા રામ, મારી આ છેલ્લી ઈચ્છા પૂરી કરીશ ને? અરે કેમ કાંઈ બોલતો નથી? મારો આત્મા નહીતર અગવતે જશે. બોલ બેટા બોલ, કેમ બોલતો નથી?
આપા, તમારા હાથે તમારા હાથમાંથી સંપત્તિ નહીં જવા દો. જ્યાં સુધી જ્યાં સુધી મારા કાંડામાં જોર છે ત્યાં સુધી ચોથા ચોથા પટેલને સુખેથી સોવા નહીં દઉં. આ મારો વચન છે.
ધન્ય બેટા રામ, ધન્ય છે તને. અને એક બીજું પણ કામ છે. તારી બંને દીકરીઓના લગ્ન બાબરિયા વાળ કર્યા છે, એને સાસરીએ વળાવી દેજે.
આપાએ તમે બંને બહેનોને સારું આણું આપ્યું છે અને હું તેઓને સમાચાર પણ મોકલીશ કે તમારા તમારી આત્માને શાંતિ આપે.
હે રામ.
અરે મર્દ બનીને જે સુરો, અરે સન મુખે સુરો.